અંકલેશ્વર એસ.વી.ઈ.એમ. ગુજરાતી માધ્યમિક શાળાનો વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. મા શારદા ભવન ખાતે નર્સરીથી ધોરણ 8નો વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અંકલેશ્વર એજ્યુકેશનલ ટ્રસ્ટ સંચાલિત એસ.વી.ઈ.એમ. ગુજરાતી માધ્યમિક શાળામાં તારીખ 29મી જાન્યુઆરી 2025ના રોજ નર્સરીથી ધોરણ 8નો વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિ અને ખૂબ રંગેચંગે ઉજવવામાં આવ્યો હતો. કલરવ કુંજોત્સવ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય મહેમાન પદે પાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા તેમજ અતિથિ વિશેષ તરીકે ભરૂચ શિક્ષણાધિકારી દિવ્યેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. આજરોજ યોજાયેલ આ વાર્ષિક ઉત્સવ કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિમાં વિદ્યાર્થીઓએ દેશની વિવિધતામાં એકતા અને દેશપ્રેમ સાથે વિદ્યાર્થી જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવતી કૃતિ ખૂબ સુંદર રીતે રજૂ કરી હતી. આ સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય મિલેન્દ્રસિંહ કેસરોલાના અને સુપરવાઇઝર નીતાબેન જીતાનીના માર્ગદર્શન હેઠળ, નેતૃત્વ હેઠળ સૌ શિક્ષકો અને વિદ્યાર્થીઓના સુંદર રજૂઆત થકી ખૂબ સુંદર રીતે સફળ રહ્યો હતો.
આજરોજ સ્વામી વિવેકાનંદ ગુજરાતી માધ્યમ સ્કૂલ પ્રાથમિક વિભાગનો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ મા શારદાદેવી ભવન, જીનવાલા કેમ્પસમાં રાખવામાં આવ્યો છે. આજના મુખ્ય મહેમાન તરીકે કેશવ કેલડિયા sir, chief officer sir, Divyesh Parmar sir, શિક્ષણ નિરીક્ષક, ડીઓ કચેરી ભરૂચ. બપોરનો એક કાર્યક્રમ છે, એની અંદર સંદીપભાઈ પટેલ, પૂર્વ પ્રમુખ, અંકલેશ્વર નગર સેવા સદન, લતા મેડમ અમારા ટ્રસ્ટીશ્રી છે અને અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ દ્વારા આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ધોરણ 1થી 8 અને નાના બચ્ચાઓ, ભૂલકાઓ, શિશુ નર્સરી ના બાળકોનો પણ આમાં સમાવેશ થયો છે. આજના આ કાર્યક્રમનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓ શૈક્ષણિક કાર્યક્રમની સાથે સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિ પણ કરે અને સર્વાંગી વિકાસ થાય એવો એક શુભ હેતુસર આજે આ કાર્યક્રમનું નિર્માણ કરવામાં આવ્યું છે. અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટનો પણ આપણે હું આભાર વ્યક્ત કરું છું કે એમણે આ બાળકોની અંદર આ શક્તિ ખીલવવા માટે અમને સહભાગી બન્યા અને અમને પ્રેરણા આપી. Thank you.